નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. Annirudhsinh Jadeja, રાજદીપસિંહ Ribda આમ તો સૌથી વધારે ચર્ચાનો વિષય રહેતા જ હોય છે, ત્યારે ફરી એકવાર અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો હોય એવી માહિતી સામે આવી છે. હાઈકોર્ટે તે રીતેની માહિતી આપી હતી કે તારીખ 18 સપ્ટેમ્બર સુધીમાં અનિરુદ્ધસિંહ જાડેજાએ પોતે સરેન્ડર કરવાનું રહેશે ને હાલ સુપ્રીમ કોર્ટે આ જે આદેશ છે એ માન્ય રાખ્યો છે. હાઈકોર્ટ દ્વારા જે આદેશ આપવામાં આવ્યો હતો કે અનિરુદ્ધસિંહ જાડેજાએ પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંતર્ગત 18 સપ્ટેમ્બર સુધીમાં હાજર થવાનું રહેશે, સરેન્ડર કરવાનું રહેશે, એટલે સુપ્રીમ કોર્ટે અત્યારે આ જે ચુકાદો છે તેને માન્યતા આપી છે, એટલે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. આમ તો માત્ર આ એક કેસ નહીં, અમિત ખૂંટ આત્મહત્યાનો જે કેસ છે એમાં પણ Annirudhsinh Jadeja, રાજદીપસિંહ Ribda આ બંનેનું નામ મુખ્ય ચર્ચાનો વિષય હતો અને આત્મહત્યાની દુષ્પ્રેરણાનો જે ગુનો નોંધવામાં આવ્યો હતો ને ત્યારબાદ એ બંને ભૂગર્ભમાં ઉતરી ગયા હતા તે પણ માહિતી અલગ છે. પણ હાલ જે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંતર્ગત તેમણે 18 સપ્ટેમ્બર સુધીમાં સરેન્ડર કરવાની વાત કરવામાં આવી છે. જોકે અત્યારે જે સમગ્ર માહિતી મળી છે તેને લઈને હાલ તેના જે સમર્થકો છે એ મેદાને ઉતર્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે હાલ અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં પોસ્ટર પણ વાયરલ થઈ રહ્યા છે અને ઘણી બધી ચેટ છે તેના સ્ક્રીનશોટ પણ સામે આવી રહ્યા છે કે તેમાં કઈ રીતે અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આવવા માટે લોકોને કહેવામાં આવી રહ્યું છે, લોકોને હુંકાર આપવામાં આવી રહી છે કે અત્યારે આ સમય છે આપણે પરિવારની જેમ અનિરુદ્ધસિંહ જાડેજાની સાથે ઊભું રહેવું જોઈએ. જેટલા પણ સ્ક્રીનશોટ સામે આવ્યા છે, જેટલા પણ પોસ્ટર સામે આવ્યા છે, સૌથી પહેલા તેના પર નજર. એટલે જે રીતે જોયું કે એમાં વાત કરવામાં આવી રહી છે કે આમ તો જેની પર આજીવન કેદની સજા થતી હોય એ લોકો પણ 12થી 14 વર્ષની અંદર બહાર આવી જતા હોય છે, તો અનિરુદ્ધસિંહ પોતે 18 વર્ષ સુધી જેલવાસ ભોગવી ચૂક્યા છે, તો આ કોઈ પ્રકારનો ન્યાય ના કહી શકાય. અત્યારે ખાસ ગુજરાતના જેટલા પણ રાજપૂત, ક્ષત્રિયો, કાઠી દરબારો જેટલા પણ લોકો છે બધાને ભેગા થવા માટેનું આહવાન આપવામાં આવ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે આપણે અનિરુદ્ધસિંહ જાડેજાની સાથે એક પરિવારની જેમ ઊભા રહેવાનો સમય છે, તેની સાથે સમર્થનમાં આપણે ઊભું રહેવું જોઈએ. પણ અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે તારીખ 18 સપ્ટેમ્બરના રોજ Annirudhsinh Jadeja પોતે હાજર થાય છે કે કેમ એ પણ સવાલ છે, અને આ જે સમર્થન અત્યારે તેમને મળી રહ્યું છે એ આવનારા સમયમાં કઈ દિશામાં જશે એ પણ જોવાનું રહ્યું. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.